શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ભાદરવા માસની પૂર્ણિમાના મહાત્મય વિશે જાણીશું તથા આજના ખાસ કાર્યો શું કરવું, શું ન કરવું, શું ઉપાય કરવા જેથી પિતૃદેવતાની પણ કૃપા પ્રાપ્ત થાય તે વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પૂર્ણિમા અર્થાત ફૂલમૂન, પૂર્ણરૂપે ચંદ્રમાના દર્શન થાય છે. જે ચંદ્રમા અમી વરસાવે છે, અમૃત વરસાવે છે આ ધરતી લોક ઉપર. એમાંય ખાસ કરીને ભાદરવા માસની પૂર્ણિમાથી તો પિતૃશ્રાદ્ધ પણ શરૂ થવા જઈ રહ્યા છે ભાદરવા માસની અમાવસ્યા સુધી. માટે આ ભાદરવી પૂર્ણિમાનું ઘણું મહાત્મય છે. આ ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે પિતરોના નામ ઉપર જે કંઈ દાન પુણ્ય કરવામાં આવે છે તેનાથી જીવનમાં ખુશહાલી આવે છે. શ્રાદ્ધ તર્પણ કરવાનો મહિમા છે. આજથી પિતૃ નારાયણ, આજથી પિતૃદેવતાને આપણે જે કંઈ અર્પણ કરીશું તેનાથી પિતરો સંતુષ્ટ થાય છે. શ્રદ્ધાપૂર્વક આપવામાં આવતી જે ક્રિયા છે તેને શ્રાદ્ધ કહેવાય છે. આજે ચંદ્રદેવની પૂજા થાય છે, પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, સત્યનારાયણ ભગવાનની કથા થાય છે, લક્ષ્મીજીનું પૂજન થાય છે. આ પૂર્ણિમાના દિવસે પવિત્ર તીર્થોમાં સ્નાન, દાન, જપનો ઘણો મહિમા છે. સૌપ્રથમ આપણે આ પૂર્ણિમાની તિથિ વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે, વ્રત ક્યારે રાખવું અને શ્રાદ્ધ ક્યારથી શરૂ થાય છે. ભાદરવા માસની પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે બપોરના લગભગ અગિયારને ચુમ્માલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના દિવસે સવારે આઠ વાગ્યાની આસપાસ. પૂર્ણિમા અર્થાત રાત્રિના ચંદ્રમાના દર્શન થાય છે. તે વ્રત રખાશે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ મંગળવારના દિવસે. જે ભક્તો પૂર્ણિમાનું વ્રત કરે છે, પૂર્ણિમાના ચંદ્રના દર્શન કરે છે, તેઓ આ દિવસે વ્રત રાખી શકે છે. અને અઢાર સપ્ટેમ્બર બુધવારે પણ વ્રત રાખી શકાય છે સૂર્યોદય તિથિ પ્રમાણે. જે જેને અનુકૂળ હોય એ પ્રમાણે બંને દિવસ પૂર્ણિમાની તિથિ પડે છે. આ તિથિ દરમિયાન શ્રાદ્ધ પક્ષ પણ શરૂ થાય છે. માટે પૂર્ણિમાનું શ્રાદ્ધ ઉદયા તિથિ અનુસાર આપણે જોઈએ તો અઢાર સપ્ટેમ્બરે શરૂ થશે. પૂર્ણિમાથી અમાવસ્યા સુધીનું સોળ દિવસનું શ્રાદ્ધ આજથી જ શરૂ થાય છે. અને સત્યનારાયણ ભગવાનની કથા પણ બંને દિવસમાંથી કોઈ પણ દિવસે કરી શકાય છે.
પૂર્ણિમાના દિવસે સ્નાન, દાન, જપનો જે મહિમા છે તે પણ અઢાર સપ્ટેમ્બરે જ લાગુ પડશે ઉદયાતિથિ અનુસાર. પૂર્ણિમાના દિવસે ભક્તો વ્રત પણ રાખે છે. માતા મહાલક્ષ્મીનું પૂજન કરવાથી આર્થિક સંકટ દૂર થાય છે, સંપન્નતા વધે છે. આજે પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય સાંજે લગભગ છ વાગ્યાની આસપાસ થશે. ત્યારબાદ ચંદ્રદર્શન થાય એટલે વ્રત છોડી દેવાનું હોય છે. પૂર્ણિમાનું વ્રત એક જ દિવસનું હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર આજે જે લક્ષ્મી નારાયણનું પૂજન કરે છે તેને બત્રીસ ગણું ફળ પ્રાપ્ત થાય છે પૂર્ણિમાના વ્રતનું. પૂર્ણિમા કે જે સર્વે દુઃખ સંકટ દૂર કરનાર છે. આજે જે ભક્તો વ્રત રાખવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. જો તીર્થોમાં સ્નાન કરવાનો યોગ થતો હોય તો ઉત્તમ છે, અથવા ઘેરે પણ ગંગા આદિ પવિત્ર જળનું સ્મરણ કરવું જોઈએ. ઘરના મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મીજીનું ખાસ પૂજન થાય છે આપણા ઈષ્ટદેવની સાથે. આજે સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય અપાય છે, કારણ કે આજથી પિતૃતિથિ પ્રારંભ થાય છે, એટલા માટે સૂર્યનારાયણને નિત્ય અર્ઘ્ય આપવું જોઈએ. ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે. ભગવાન શ્રી હરિ નારાયણ અને લક્ષ્મીજીને પુષ્પ, ફલ, વસ્ત્ર આદિ સમર્પિત કરવા જોઈએ. લક્ષ્મીજીના નામનો અખંડ દીવો પ્રગટાવવો જોઈએ, જે બીજા દિવસે સવારે સૂર્યોદય સુધી ચાલે, આખી પૂર્ણિમાની રાત્રિએ રહે. લક્ષ્મીજીના મંત્ર જાપ કરી શકાય, ભગવાન શ્રી નારાયણના મંત્ર જાપ કરી શકાય છે. આજે પૂર્ણિમાના દેવતા એવા ભગવાન શિવશંકરની પૂજા થાય છે. ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, મધ, ગંગાજલ, શુદ્ધ દેશી ઘી, પતાસા છે, સાકર છે, સફેદ પેંડા છે. આ ઉપરાંત સિઝનના ફલ ફલાદી ભોગ સમર્પિત કરીને પ્રભુની આરતી કરવી જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્યથી આજે મહાદેવની જે પૂજા કરે છે તેની ઉપર પ્રભુ હંમેશા પ્રસન્ન રહે છે. ચંદ્ર દોષ જો કુંડળીમાં હોય અથવા ચંદ્ર સંબંધી સમસ્યા હોય તેમાંથી પણ મુક્તિ મળે છે. પૂર્ણિમાનું વ્રત કરવાથી માનસિક શારીરિક કષ્ટ દૂર થાય છે. યોગ્ય બ્રાહ્મણને દાન પુણ્ય કરવું જોઈએ પિતૃના નામ ઉપર. આ ઉપરાંત જરૂરિયાતમંદ છે તેની સહાયતા કરવી જોઈએ, ધનથી કે અન્નથી અથવા તેમની જરૂરિયાત પ્રમાણે જે વસ્તુ જોઈતી હોય તે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરવું જોઈએ. ગાય, કૂતરાને, કાગડાને અને પશુ પક્ષીને ભોજન કરાવવું જોઈએ, કારણ કે કહેવાય છે કે આ ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં પિતરો કયું રૂપ ધારણ કરીને પોતાના વંશજ પાસે આવે, માટે કોઈને ધૂતકારવા નહીં. જે આપણાથી થાય તે દાન પુણ્ય અવશ્ય કરવું. સંભવ હોય તો પવિત્ર તીર્થોમાં કે પવિત્ર નદી કિનારે સ્નાન કરીને પિતરોનું શ્રાદ્ધ, તર્પણ આદિ કરવું જોઈએ.
જે દિવસે શ્રાદ્ધ હોય તે દિવસે બ્રાહ્મણોને ભોજન પણ કરાવી શકાય છે. શક્તિ અનુસાર ભોજન બાદ દક્ષિણા અપાય છે, તેમને સંતુષ્ટ કરાય છે, આશીર્વાદ લેવાય છે. શ્રાદ્ધ પૂજા રાત્રેના કરવી જોઈએ, સંધ્યાકાલના બાદ શ્રાદ્ધ થતું નથી, માટે સૂર્યોદય બાદ શ્રાદ્ધ કર્મ કરવા જોઈએ. બપોર સુધીમાં જલથી તર્પણ કરાય છે પિતૃને. જ્યારે પણ આપણે પિતૃ નિમિત્તે શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ કે પિતૃ નિમિત્તે ભોજન દાન કરીએ છીએ ત્યારે પિતૃને પ્રાર્થના કરવી જોઈએ, નિવેદન કરવું જોઈએ કે મેં જે કંઈ અર્પણ કર્યું છે તમારા નામ ઉપર એ હે પિતૃદેવતા આપ સ્વીકારજો. શ્રાદ્ધ પૂજાની સામગ્રીમાં ખાસ કરીને રોલી છે, સિંદૂર છે, સોપારી છે, રક્ષાસૂત્ર, ચોખા, જનેઉ, કપૂર, હળદર, દેશી ઘી, મધ, કાળા તલ, તુલસીપત્ર, પાનના પત્તા, જવ, હવન સામગ્રી, ગોળ, માટીનો દીવો અને અગરબત્તી, દહીં, ગંગાજલ, ખજૂર, કેળા, સફેદ ફૂલ અને અડદ, ગાયનું દૂધ, ઘી, ખીર અને ચોખા, મગ અને શેરડી, આટલી વસ્તુમાંથી કોઈ પણ વસ્તુ આપણી પાસે હોય તેનો ઉપયોગ કરીને શ્રાદ્ધ કર્મ કરવું જોઈએ. આ બધી શ્રાદ્ધની સામગ્રી છે જે આપણી પાસે હોય તેનાથી આપણા પિતૃને તૃપ્ત કરવા જોઈએ. એમાં ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે uma maheshwer vrat રાખવામાં આવે છે, જે સંતાન અને સૌભાગ્ય આપનાર આ વ્રત છે. આ વ્રત કરવાથી ભગવાન શક્તિપતિની કૃપા પ્રાપ્ત થાય તો દાંપત્ય જીવન સુખી થઈ જાય છે. ધાર્મિક માન્યતા અનુસાર જેમનું મૃત્યુ પૂર્ણિમાના દિવસે થયું છે તેમના માટે આજના દિવસે શ્રાદ્ધ તર્પણ થાય છે. શ્રદ્ધાપૂર્વક સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પણ શ્રાદ્ધ થાય છે. જેમને ખબર નથી કે પોતાના ઘરના સદસ્યો કઈ તિથિએ સ્વર્ગવાસ થયો, તેઓ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પણ શ્રાદ્ધ કરી શકે છે. અને જેમને ખ્યાલ છે કે પૂર્ણિમાના દિવસે સ્વર્ગવાસ થયો છે તેવા લોકો આજે તેમના પિતૃ માટે શ્રાદ્ધ તર્પણ દાન પુણ્ય અવશ્ય કરે. આમ કરવાથી ગયેલા પિતૃઓને સંતોષ પ્રાપ્ત થાય છે, તેઓ આશીર્વાદ આપે છે. પૂર્ણિમાની આ તિથિ કલયુગના પાપોને હરનાર સત્યનારાયણનું વ્રત કરવાથી પણ પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઘરમાં સુખાકારી રહે છે. સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાથી મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે uma maheshwer vrat કરવાથી પણ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આવો આપણે જાણી લઈએ કે uma maheshwer vrat રાખવાની વિધિ શું છે, પૂજન વિધિ શું કરવું.
સુખ, સૌભાગ્ય, આરોગ્ય તથા સંસાર સુખ આપનાર uma maheshwer vrat આ ભાદરવા માસની પૂર્ણિમાના દિવસે રાખવામાં આવે છે. આ વ્રત સર્વે વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે શિવજીને જલ અર્પિત કરવું જોઈએ. પૂજામાં શિવજીને ફળ, ફૂલ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને ચંદનનો લેપ કરાય છે. આંકડાના પુષ્પની માળા તથા સફેદ પુષ્પ, પીળા પુષ્પ ધરાય છે અને ભગવાન મહાદેવને બિલ્વપત્ર અર્પિત કરાય છે. શિવજીની સાથે દેવી માતા પાર્વતીનું પૂજન થાય છે. પાર્વતી માતાજીને સુહાગની સામગ્રી ભેટ ધરાય છે. પાર્વતી માતાનું પણ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને શિવશક્તિની આરતી કરાય છે અને ત્યારબાદ બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જોઈએ. આમ વ્રતનું સાદું સરળ રીતે પૂજન થાય છે. ત્યારબાદ આ uma maheshwer vratની કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો આવો મિત્રો, આપણે સાંભળીએ uma maheshwer vratની કથા. બોલો ભગવાન શક્તિપતિની જય. મત્સ્ય પુરાણ અનુસાર એકવાર મહર્ષિ દુર્વાસા શિવજીના દર્શન કરીને પાછા આવતા હતા. તે દરમિયાન તેમની મુલાકાત ભગવાન નારાયણ સાથે થઈ ગઈ. મહર્ષિએ શિવજી દ્વારા જે બિલ્વપત્રની માળા આપવામાં આવી હતી તે માળાને ભગવાન નારાયણને અર્પણ કરી આપી દીધી. ત્યારે ભગવાન વિષ્ણુએ પણ આ માળાને સ્વયં પોતે ગરુડજીના ગળામાં પહેરાવી દીધી. આ જોઈને દુર્વાસા ઋષિ ક્રોધિત થઈ ગયા અને બોલ્યા કે તમે ભગવાન શિવજીનું અપમાન કર્યું છે, માટે તમારી પાસે જે લક્ષ્મી છે તે ચાલી જશે અને તમે જે ક્ષીરસાગરમાં શયન કરો છો તે ક્ષીરસાગર પણ તમારી પાસે રહેશે નહીં. શેષનાગ પણ તમારી કોઈ સહાયતા નહીં કરે. આ રીતે દુર્વાસા ઋષિ ભગવાન નારાયણ ઉપર ક્રોધિત થઈને બોલ્યા. આ સાંભળીને ભગવાન નારાયણ દુર્વાસા ઋષિને પ્રણામ કરે છે. દુર્વાસા ઋષિના આ શાપમાંથી મુક્ત થવા માટે તેમને પૂછે છે. ત્યારે દુર્વાસા ઋષિ કહે છે કે તમે ઉમા મહેશ્વરનું વ્રત કરો, તેનાથી તમને બધી ચીજો જે મેં તમને કહી છે કે તમારાથી દૂર થશે તે તમને ફરી પ્રાપ્ત થઈ જશે. ત્યારે ભગવાન વિષ્ણુ uma maheshwer vrat કરે છે. ફલ સ્વરૂપ આ વ્રતના પ્રભાવથી દેવી લક્ષ્મી તથા સમસ્ત સાપમાં જે પાછું ચાલ્યું ગયું હતું, ક્ષીરસાગર અને શેષશૈયા બધું ભગવાન નારાયણને પુનઃ પ્રાપ્ત થાય છે. એવો મહિમા આ uma maheshwer vratનો કહેવાનો છે કે જે કંઈ વસ્તુ ગયેલી હોય, આપણો સમય હોય, આપણી ચીજ વસ્તુ હોય કે આપણું કોઈએ છીનવી લીધું હોય, તે આપણને પાછું મળે એટલો મહિમા આ વ્રતનો છે. હે ભગવાન શિવ અને દેવી શક્તિ, જેવા આપ આ ભગવાન નારાયણને ફળ્યા એવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શક્તિપતિની જય. કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર એક જ રાશિમાં હોય છે, માટે આ પૂર્ણિમાની તિથિ વાતાવરણ ઉપર પણ અસર કરે છે. દરિયામાં, નદીઓમાં પણ ભરતી આવે છે. મન પણ જેનું નબળું છે તે મન પણ વ્યથિત થઈ શકે છે. માટે આ પૂર્ણિમાની તિથિ કે જ્યારે ચંદ્ર પૂર્ણ કળાએ ખીલેલો હોય છે, ધરતીલોક ઉપર અમૃત વરસાવે છે, ત્યારે પૂર્ણિમામાં મન પણ વિચલિત થાય છે. વર્ષની બાર પૂર્ણિમા આવે છે. દરેક મહિનામાં એક એક પૂર્ણિમા આવે છે. એ પૂર્ણિમાનું પણ અલગ અલગ મહત્ત્વ છે. જેમ કે કારતક મહિનામાં આવતી પૂર્ણિમા જ્યારે પુષ્કર મેળો ભરાય છે, ભીષ્મ પંચક પણ હોય છે. માગસર માસની પૂર્ણિમા દત્તાત્રેય જયંતિ આવે છે. પોષ માસની પૂર્ણિમા શાકંભરી જયંતિ ઉજવાય છે અને આ દિવસે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. માઘ માસની પૂર્ણિમા સંત રવિદાસ જયંતિ તથા ભૈરવ જયંતિ પણ આવે છે. ફાગણ માસની પૂર્ણિમા એટલે હોળીનો મહાઉત્સવ. ચૈત્ર માસની પૂર્ણિમા એટલે હનુમાન જયંતિ આવે છે. વૈશાખ માસની પૂર્ણિમા એટલે બુદ્ધ પૂર્ણિમા. જ્યેષ્ઠ માસની પૂર્ણિમા એટલે વટ સાવિત્રી વ્રત. અષાઢ માસની પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે રક્ષાબંધન અને ભાદ્ર માસની પૂર્ણિમા એટલે uma maheshwer vrat ઉજવાય છે. આસો માસની પૂર્ણિમા શરદ પૂર્ણિમા કહેવાય છે. આમ દરેક પૂર્ણિમા કોઈકને કોઈક મહત્વ સાથે આવે છે. આપણા શાસ્ત્રોમાં પૂર્ણિમાનું ઘણું મહત્વ છે. પૂર્ણિમાના દિવસે ભગવાન નારાયણ સહિત લક્ષ્મી દેવીનું પીળા પુષ્પ, ફૂલ, ચંદન, અક્ષત, તુલસી તથા ચણાના લોટના લાડુથી ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવો જોઈએ. વિષ્ણુ ચાલીસા કરવું જોઈએ. આ દિવસે ભગવાન નારાયણનું પૂજન કરવાથી, દેવી લક્ષ્મીજી સહિત શ્રી યંત્રનું પૂજન કરવાથી પણ સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હનુમાનજીના મંદિરમાં જઈને લાલ પુષ્પ ચડાવીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને હનુમાનજીની સામે જો શુદ્ધ ઘીનો અથવા ચમેલીના તેલનો દીપક પ્રગટાવવામાં આવે, હનુમાન ચાલીસાનો પાઠ કે સુંદરકાંડનો પાઠ કરવામાં આવે તો ભગવાન હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાના દિવસે અગિયાર કોડી લઈને તેની ઉપર હળદર ચડાવીને તેને લાલ વસ્ત્રમાં બાંધીને પૂજન કરીને આખી રાત લક્ષ્મીજી પાસે રાખીને સવારે તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે કે ધનમાં બરકત રહે છે.
આ ઉપરાંત પૂર્ણિમાના દિવસે લક્ષ્મી મંદિરમાં જઈને સુગંધિત અગરબત્તી પણ અર્પણ કરાય છે. સમૃદ્ધિ ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. સ્થાયી નિવાસ ઘરમાં થાય છે. વિષ્ણુ લક્ષ્મીજીની સાથે શિવજીનું પૂજન અવશ્ય કરવું જોઈએ પૂર્ણિમાના દિવસે. આ પૂર્ણિમાના દિવસે પિતૃનું તર્પણ કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. ચોખાનું દાન, ખાંડનું દાન કે મિશ્રી એટલે કે સાકરનું દાન કરવું ઉત્તમ છે. દૂધ દહીંનું દાન પણ કરી શકાય છે. જેવી જેની શક્તિ એ પ્રમાણે સફેદ રંગની વસ્તુનું દાન કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું પૂર્ણિમાનું મહાત્મ્ય તથા આજના દિવસે શું કરવું, શું ન કરવું. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની પૂજા કરવાથી સર્વે પિતરોની કૃપા પ્રાપ્ત થાય છે. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વે લોકના એકનાથ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.